કથામાં શ્રી રામ વિવાહ ઉત્સવ ઉજવાયો. વિદુષી ડોક્ટર ગાર્ગી પંડિત અને મહંત શ્રી રેવાપુરીજીની પ્રેરક ઉપસ્થિતિ. કથામાં આજે વિશ્વામિત્ર પરિચય, તાડકાવધ, અહલ્યા ઉદ્ધાર, ગંગા મહાત્મય, રામ વિવાહ અને પરશુરામ સંવાદના પ્રસંગોની જ્ઞાનવર્ધક રોચક કથા કહેવાય. જાતિ જન્મથી જ થાય છે, પણ ભક્તોમાં દરેક જાતિનો અધિકાર છે. ગાયત્રી મંત્રનો અધિકાર જ્ઞાનોપવીત ધારણ કર્યા પછી જ પ્રાપ્ત થાય છે. ગંગા પાપને, ચંદ્ર તાપને અને કલ્પવૃક્ષ દૈત્યોનો નાશ કરે છે, પરંતુ સાધુ પુરુષ તો ત્રણેયને ત્વરિત નષ્ટ કરે છે. જન્માંતરના પુણ્યોદયથી સત્સંગ અને કથાની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રને બદલવાની વાત કરનાર સનાતન વિરોધીઓ છે. શાસ્ત્રને બદલવાની નહીં, સમજાવવાની જરૂર છે. સ્ત્રી અવધ્ય છે, પણ રાષ્ટ્રની રક્ષા માટે વધ અનિવાર્ય છે. તો ભગવાન રામે તાડકા અને ભગવાન શ્રી કૃષ્ણએ પૂતનાનો વધ કર્યો. વિવાહ કોન્ટ્રાક્ટ નથી, સંસ્કાર છે. સનાતન ધર્મમાં સોળ સંસ્કારો મહત્વપૂર્ણ છે. સંસ્કાર એ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. પરશુરામે અધર્મી અને ઉદ્દંડ રાજાનો નાશ કર્યો અને પૃથ્વીનું દાન કર્યું. ભારત માટે રાજ્યનો આદર્શ રામ રાજ્ય છે. માનવ ધર્મ શુભ છે, શ્રેષ્ઠ નહીં. ધર્મનું શ્રેષ્ઠતમ સ્વરૂપ સનાતન ધર્મ જ છે. રામ વિગ્રહવાન છે. ધર્મ જાણવો હોય તો રામજીનું જીવન જોઈ લો. રાષ્ટ્ર અને ધર્મને વિધર્મી અને અધર્મી બંનેથી ખતરો છે. વિદુષી ડોક્ટર ગાર્ગી પંડિત રામાયણ અને વેદાંત ઉપર પીએચડી છે. એમણે દેશ વિદેશમાં અનેક કથા પ્રવચનો કર્યા છે અને ઘણા પુસ્તકોનું લેખન અને સંકલન કર્યું છે. તેઓની વિદ્વાનતા માટે મહાકવિ માર્ગ એવોર્ડથી સન્માનિત કરાયેલા છે. તેમણે સ્ત્રી ધર્મ, મંત્ર મહિમા, વિદ્યાની ઉપાદેયતા, સંસ્કારોનું મહત્વ વગેરે વિષયોને સાંકળી લઈ ધનુઅગ્નિ અને ધનુભર્ગ પ્રસંગોનું સુંદર વર્ણન કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. તથા ગઈકાલે શુક્રવારની કથામાં પાટણના નગરદેવી એવા આપણા મહાકાલી ભદ્રકાલી માતાજીના દેવસ્થાનેથી પૂજ્ય અશોકભાઈ વ્યાસજી તથા સુવર્ણબેન પણ પધાર્યા હતા. જે અશોક દાદાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે રામકથામાં આવતા પહેલા અમે પરશુરામ ભગવાન વિશે જે અભ્યાસ કર્યો હતો તેનાથી સવિશેષ અહીં કથામાં કિશોરજી શાસ્ત્રીજી પાસેથી મને ખૂબ સવિશેષ જાણકારી મળી, જેનો મને વિશેષ આનંદ અને ગર્વ છે.
મહાવીરાય ધીમહિ તન્નો પરશુરામ પ્રચોદયાત. એ જમદગ્નિના પુત્ર છે, રેણુકાના પુત્ર છે, રુચિકના પૌત્ર છે. પરશુરામ સાધારણ નથી, એ સાક્ષાત નારાયણનો અવતાર છે. ભગવાનના જે દશાવતાર છે એમાં છઠ્ઠો અવતાર એ પરશુરામનો છે.
કેવા છે પરશુરામ? ઇદમ ક્ષત્રમ, આ બાજુ એક બાજુ ક્ષત્રિય જેવા છે, ઇદમ બ્રાહ્મમ, એક બાજુ બ્રાહ્મણ જેવા છે. એમના કર્મ ક્ષત્રિય જેવા છે અને જન્મ બ્રાહ્મણ જેવો છે. એટલે ઇદમ શસ્ત્રમ ઇદમ શાસ્ત્રમ, એક હાથમાં શસ્ત્ર છે અને એક હાથમાં શાસ્ત્ર છે. ઇદમ શસ્ત્રમ ઇદમ શાસ્ત્રમ શાપાદપી શરાદપી, શાપ આપે તોય ભસ્મ કરે અને સરસંધાન કરે તો તો મારી જ નાખે. શાપાદપી શરાદપી બંનેનો ઉપયોગ કરી શકે એવા પરશુરામ છે. અને એ પરશુરામ જ્યાં વિશ્વામિત્ર બેઠા છે, વિશ્વામિત્ર અને પરશુરામ મામા ભાણેજ છે. પરશુરામ એમના માં, એમના દાદી એ સત્યવતી એ વિશ્વામિત્રના બેન છે. એમની માને પણ સંતાન નહોતું ને ઋચિક ઋષિને પ્રાર્થના કરી, મારે સંતાન થાય, સાથે સાથે મારી માને પણ સંતાન થાય એવો પ્રયત્ન કરો. અને ઋષિએ બે ચરુ તૈયાર કર્યા, એક ક્ષાત્ર તેજ વાળો અને એક બ્રહ્મ તેજ વાળો. કહ્યું કહ્યું આ તું ખાઈ જજે, આ તારી માને ખવડાવજે અને જઈ તારી માને કહેજે કે આમ્ર વૃક્ષને આલિંગન કરે અને તું જઈને પીપળાના વૃક્ષને આલિંગન કરજે, તારે થશે બ્રહ્મ તેજ વાળું સંતાન થશે, એને થશે ક્ષાત્ર તેજ વાળું સંતાન થશે. જો ઋષિઓ કેવું ડીએનએ તૈયાર કરે છે. અને તૈયાર થયા પછી એના મનમાં શંકા ગઈ, એટલે સત્યવતીના માના મનમાં વિચાર થયો, પોતાની પત્ની માટે કરીને સારો ચરુ તૈયાર કર્યો છે, મારા માટે સારો નહીં હોય તો. એટલે રાતના જઈને બેના ચરુ બદલી નાખ્યા. આ બદલી નાખ્યા અને બે અલગ અલગ ચરુ ખાઈ લીધા. એટલે ઋચિક ઋષિએ કીધું ખોટું થયું, તારી માએ ચરુ બદલ્યા. બોલે હવે હવે શું? તારું સંતાન થશે ક્ષાત્ર તેજ વાળું થશે અને તારી માનું સંતાન થશે બ્રહ્મ તેજ વાળું થશે. તો કે મારી માનું જે થવું હોય થાય, પણ મારે તો બ્રહ્મર્ષિ જ જોઈએ, મારે તો ક્ષાત્ર તેજ વાળું સંતાન જોઈતું જ નથી. અને ઋષિએ કીધું એક ફેરફાર થાય. બોલે શું? કે તારો પુત્રની જગ્યાએ પૌત્ર છે, ક્ષાત્ર તેજ વાળો થશે. અને એ જે બ્રહ્મતેજ વાળો ચરુ તારી માએ ખાધો છે એનાથી જે સંતાન થયું એનું નામ વિશ્વામિત્ર. એ પોતે રાજા હોવા છતાં તપસ્વી થયા અને ઋષિ થયા. અને સત્યવતીથી જે થયા એ જમદગ્નિ નામના ઋષિ થયા અને પછી એમના પૌત્ર એટલે પરશુરામ થયા, એ ક્ષાત્ર તેજથી સંપન્ન થયા. અને એ પરશુરામ ઉદ્દંડ ક્ષત્રિયોનો જેણે વિનાશ કર્યો, પાંચ લોકોને નથી માર્યા. કયા કયા પાંચને નથી માર્યા? સ્ત્રીઓને હાથ નથી લગાડ્યો, બાળકોને હાથ નથી લગાડ્યો, સગર્ભા એટલે ગર્ભમાં રહેલા બાળકોને નથી માર્યા, વૃદ્ધ કે રોગી હોય તો નથી માર્યા, અને ધર્મને રસ્તે ચાલતા હોય અને શરણમાં આવ્યા હોય એને નથી માર્યા. આ પાંચ લોકોને છોડી અને બાકીના ક્ષત્રિયોનો વધ કર્યો છે. બાકી તો પરશુરામના સમયમાં જનક પણ હતા અને દશરથ પણ હતા, પણ દશરથ અને જનકને હાથ નથી લગાડ્યો, કેમ કે ધર્મરાજ્ય ચલાવે છે અને જેના ત્યાં ધર્મરાજ્ય ચાલે છે પરશુરામ એને નથી અડ્યા.
અને જે બાળકો પેટમાં હતા, ગર્ભમાં હતા, એનો જન્મ થયો જ છે, એટલે ફરી ક્ષત્રિય પ્રજા તો રહી જ છે. બીજ નિર્વંશ નથી કર્યું એમણે. ખેર, મારે તો એટલું કહેવું છે, એમણે આ બધાને ઠેકાણે પાડ્યા.